અમેરિકાએ ભારત પર છવ્વીસ ટકા રિસિપ્રોકલ ટેરિફ લગાવ્યા, ભારત સરકાર ટેરિફ્સના પ્રભાવનું મૂલ્યાંકન કરી રહી છે. અમેરિકા દ્વારા ભારત પર છવ્વીસ ટકા રિસિપ્રોકલ ટેરિફ લગાવવામાં આવ્યા છે, જેની અસરનું મૂલ્યાંકન ભારત સરકાર કરી રહી છે. આ પગલું અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની વ્યાપક વ્યાપાર નીતિનો ભાગ છે, જેનો ઉદ્દેશ્ય વિશ્વવ્યાપી વેપારમાં રામતુલ્યતા લાવવા છે. આ ટેરિફ્સનો પ્રભાવ ખાસ કરીને ભારતના ઇલેક્ટ્રોનિક્સ, રત્ન અને આભૂષણ જેવા મુખ્ય નિકાસ ક્ષેત્રોમાં પડશે. તેમ છતાં ફાર્માસ્યુટિકલ્સ અને ઉર્જા ઉત્પાદનોને આ ટેરિફ્સમાંથી મુક્તિ આપવામાં આવી છે, જે આ ઉદ્યોગો માટે રાહતની વાત છે. મંત્રાલયના રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું છે કે ભારત આ ટેરિફ્સના પ્રભાવનું વિશ્લેષણ કરી રહ્યું છે અને આ મુદ્દે યોગ્ય પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ટ્રમ્પ માટે અમેરિકા ફર્સ્ટ મહત્વનું છે અને મોદીજી માટે ભારત ફર્સ્ટ મહત્વનું છે. આ પરિસ્થિતિમાં ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર સંબંધો અને સંભવિત વ્યાપારિક સમજૂતીઓ પર ચર્ચાઓ ચાલુ રહેશે, જેથી બંને દેશોના હિતોમાં સંતુલન સાધી શકાય.
उसको कवर किया जाए पेंशन के रूप में भी और कह लीजिए कि बीमा के रूप में भी, इंश्योरेंस के रूप में भी हर व्यक्ति को कैसे कवर किया जाए, इसके लिए सरकार काम कर रही है। आज के इस कॉन्फ्रेंस में देश विदेश से सभी शोधकर्ता यहाँ उपस्थित हुए हैं। निश्चित तौर से कुछ नई चीजें निकल करके यहाँ से आएंगी, उस पर फिर हम लोग विचार करेंगे।
सर, जो सर,
सर, कब तक ये योजना है, कब तक सबको पेंशन में लाया जाएगा?
यूएस ने सर सर यूएस ने रेसिप्रोकल टैरिफ का ऐलान कर दिया है, उसको किस तरीके से गवर्नमेंट देख?
यूएस ने जो छब्बीस परसेंट टैरिफ लगाया है सर, उसको किस तरह से आप देख
देखिए, यूएस का काम है, उनका अमेरिका फर्स्ट है ट्रंप साहब का, तो मोदी जी के लिए इंडिया फर्स्ट है। अब उसकी हम लोग समीक्षा करेंगे, फिर क्या उसका असर पड़ेगा, कैसे उससे निपटना देखा जाएगा।
सर, भारत का हर नागरिक कब तक पेंशन योजना के अंतर्गत आ जाएगा सर?
प्रयास है कि जल्द से जल्द लोगों को लाया जाए।
और सर, आगे की रणनीति गवर्नमेंट की क्या होगी यूएस टैरिफ?
यूएस के टैरिफ टैरिफ ये दुनिया भर के लिए सर।
अब जरा टैरिफ देखा जाए, उसको फिर विचार किया जाए, फिर देखा जाएगा क्या करना होगा।